રિયલમી બાર પ્લસ ફાઇવ જીનું ભવ્ય લોન્ચિંગ અમદાવાદ પુજારા ટેલિકોમ બાપુનગર ખાતે ગ્રાન્ડ લોન્ચિંગ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. એક્ટર મલ્હાર ઠક્કરે આ ઇવેન્ટમાં વિશેષ હાજરી આપી હતી. અમદાવાદમાં બાપુનગર વિસ્તારમાં આવેલું પુજારા સ્ટોર ખૂબ જ જાણીતું છે. ટેલિકોમ કંપનીમાં જાણીતી કંપની પુજારા છે. રિયલમી બાર પ્લસ ફાઇવ જીનું લોન્ચિંગ ઇવેન્ટ પુજારા સ્ટોર બાપુનગર ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં સ્પેશિયલ ગેસ્ટ તરીકે એક્ટર મલ્હાર ઠક્કર પુજારા ટેલિકોમ ખાતે ઉપસ્થિત રહ્યો હતો. આ ઇવેન્ટમાં પુનિત ચતુર્વેદી, રાજેશ મલિક, મિસ્ટર ચંદ્રમોહન શ્રીવાસ્તવ, અમિત ચંદારાણા, ઉર્મિલ પાબારી એ ખાસ હાજરી આપી હતી. પુજારા ટેલિકોમ હંમેશા નવી ઓફર્સ લાવે છે. આવી ઘણી ઇવેન્ટ્સનું આયોજન પણ કરતી રહે છે. અમદાવાદમાં પચાસથી વધુ અને ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાનમાં તેમના ત્રણસો પચાસથી વધુ સ્ટોર છે. હવે તેમાં રિયલમી બાર પ્લસ ફાઇવ જી જોડાયો છે, જેમાં તમને બેસ્ટ કેમેરા, બેટરી બેકઅપથી લઈને ઘણા ફીચર્સ મળી જશે. ફોન સાથે ગ્રાહકોને કેશબેક ઓફર, નવ મહિના સુધીના ઝીરો કોસ્ટ ઈએમઆઈ અને ઝીરો ડાઉન પેમેન્ટ પણ મળી રહેશે. લોન્ચિંગ સ્પેશિયલ ફોન સાથે ફ્રી ગિફ્ટ પણ આપવામાં આવશે.
પુજારા ટેલિકોમ સાથે બહુ જૂના રિલેશન છે અને લગભગ કેટલાય સમયથી અ, ઘણી બધી નવી નવી વસ્તુઓ, અ, ઘણા બધા ગેજેટ્સ, ઘણા બધા ફોન, પણ આજે જે ગ્રેન્ડ લોન્ચ છે એ છે રિયલમી twelve plus five G, જે બહુ અનેરો અને અદ્ભુત ફોન છે. હમણાંના સમયમાં બહુ જ અ, ઉપયોગી અને બહુ જ વેલ્યુએબલ ફોન છે, એટલે એના લોન્ચ માટે ખાસ અમે ભેગા થયા છીએ અહીંયા બાપુનગર પુજારા ટેલિકોમના સ્ટોરમાં. અને I am really very excited to see everybody, કારણ કે અ, ઘણા સમયથી કંઈ ને કંઈ લોન્ચનું પ્લાનિંગ ચાલતું હોય, પણ બેસ્ટ વસ્તુ લોન્ચ કરવાની આવે ત્યારે જ ઓફકોર્સ એ મોકો આવતો હોય છે. અ, અને આજે એ દિવસ છે કે અમે રિયલમી twelve plus phone five G launch કરીશું અને લોકોને મળીશું અને ફોન વિશેની વાતો કરીશું.
મારું નામ છે હિતેશ પટેલ, માર્કેટિંગ હેડ, પુજારા ગ્રુપ. આજે પુજારા ટેલિકોમ અમદાવાદમાં બાપુનગર ખાતે રિયલમી ટ્વેલ્વ અને ટ્વેલ્વ પ્લસ ફોનનું લોન્ચિંગ કરી રહ્યા છીએ અ, સુપરસ્ટાર મલ્હાર ઠાકર સાથે. મલ્હારભાઈ આમ તો અ, વર્ષોથી પુજારા ટેલિકોમ સાથે જોડાયેલા છે, પણ અમારા બાપુનગર સ્ટોર છે, અમારો ફ્લેગશિપ સ્ટોર છે, આજે પહેલી વખત વિઝિટ કરી રહ્યા છે અને એક શાનદાર ફોન. આજે અમારી સાથે રિયલમીના ઓફિશિયલ્સ પણ છે, પુનિત ચતુર્વેદી સર અને રાજેશ મલિક સર. તો બધા ટીમ સાથે શાનદાર ફોનનું લોન્ચ કરી રહ્યા છે. ફોનની વિશે વાત કરું તો વીસ હજારની રેન્જમાં એક એવો ફોન છે કે જેની અંદર ફર્સ્ટ ટાઈમ આપણને સોની આઈએમએક્સ સેન્સર મળે છે, કે આજની લોકોની જે જરૂરિયાત હોય, એટલે વીસથી પચીસ હજારના જે સ્માર્ટફોન હોય, તો એ બધી જરૂરિયાત રિયલમી ટ્વેલ્વ ફાઇવ જી અને ટ્વેલ્વ પ્લસ ફાઇવ જી છે તે પૂરી કરે છે.
हमारे साथ इस प्रोग्राम में जुड़े। बजा दो, come on. Oh my God! This is our all new phone Realme twelve Plus five G. Oh my God, look at this. क्या बात है, आप देख सकते हैं इतना शानदार सा ये।